કચ્છી કળા અજરખને GI ટેગ મળતા કારીગરોમાં આનંદની લાગણી વ્યાપી છે. કચ્છની ભૂમિ એટલે કળાઓના કારીગરોની ભૂમિ. કચ્છમાં વિવિધ કળાઓ સાથે સંકળાયેલા કારીગરો છે, જેઓ દેશ વિદેશમાં નામના મેળવી રહ્યા છે. એવી જ એક પ્રાચીન કચ્છની અજરખ બ્લોક પ્રિન્ટ હસ્તકળા આજે વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ થઈ છે. અજરખ બ્લોક પ્રિન્ટ કળાના કારીગરોની આવકમાં વધારો થયો છે, પરંતુ આ સાથે જ કલાની નકલ પણ બજારોમાં વધી રહી હતી, જેના માટે કારીગરોએ આ કળાને GI ટેગ અપાવતા અરજી કરી હતી. ત્યારે હવે આ કળાને GI ટેગ મળ્યું છે. અજરખ બ્લોક પ્રિન્ટ હસ્તકળા એ ભારતની લુપ્ત થતી કળામાંની એક હતી, પરંતુ હવે તેને GI ટેગ મળતા હવે તે વૈશ્વિક સ્તરે ખ્યાતિ પામશે. કચ્છમાં આ કલા છેલ્લા 500 વર્ષથી થઈ રહી છે. આમ તો અજરખ બ્લોક પ્રિન્ટ કળા મૂળ પાકિસ્તાનના સિંધમાંથી આવેલી કળા છે.
આ એક જે જૂની કલા છે અને ઘણી કઠિન પરિસ્થિતિઓમાં અમારા પૂર્વજોએ સાચવી સાચવીને અમારા સુધી પહોંચાડી છે, તો અત્યારે એમાં દેશ વિદેશમાં એને માર્કેટિંગ મળી ગયું છે અને એના લીધે જો ટેગ મળ્યો છે તો એક જાતની એવી દુનિયાના નકશામાં એવી છાપ ઊભી થઈ કે આ એક એવી વસ્તુ છે કે જે પુરાણી છે અને હજુ પણ જીવિત છે.